આ નવ બાબતો તમને સફળ બનાવશે. નંબર એક, તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખો. ગુસ્સો કરવાથી જીવન નકારાત્મક બને છે. ગુસ્સે થવાથી તમારું કામ બગડી શકે છે અને તમારા પ્રિયજનો સાથેના સંબંધો પણ બગડી શકે છે. જો તમને વધુ પડતો ગુસ્સો આવે છે, તો તમે મુશ્કેલીમાં પણ આવી શકો છો અને તમે કોઈની સાથે બિનજરૂરી વિવાદ પણ કરી શકો છો, જેનાથી દુઃખ થઈ શકે છે. ગુસ્સે થવાથી શરીર પર પણ ખરાબ અસર પડે છે. ગુસ્સો આવવાના ઘણા કારણો હોઈ શકે છે, પરંતુ ગુસ્સાનું મુખ્ય કારણ એ છે કે જ્યારે તમારા મનની વિરુદ્ધ કંઈક થાય છે ત્યારે તમે ગુસ્સે થઈ જાઓ છો. ક્યારેક કોઈ તમને કોઈ કારણ વગર હેરાન કરે અથવા તમારા કામમાં અવરોધ ઊભો કરે ત્યારે તમે ગુસ્સે થઈ જાઓ છો. આવા સંજોગોમાં આપણે આપણા ગુસ્સા પર કાબૂ રાખવો જોઈએ અને શાંતચિત્તે નિર્ણયો લેવા જોઈએ. નંબર બે, શિસ્તબદ્ધ બનો. ચાણક્ય કહે છે કે અનુશાસન જીવનને સરળ અને સફળ બનાવે છે. જો તમારા જીવનમાં અનુશાસન નામની કોઈ વસ્તુ નહીં હોય તો તમે ક્યારેય સફળ નહીં થઈ શકો. શિસ્ત મહત્વપૂર્ણ છે કારણ કે જ્યારે તમે શિસ્તબદ્ધ રહો છો ત્યારે તમારી એક અલગ છબી ઉભરી આવે છે જે લોકોને ખૂબ પ્રભાવિત કરે છે અને શિસ્ત સમયના મહત્વને સમજવામાં પણ મદદ કરે છે. શિસ્ત સાથે જીવન જીવવામાં ક્યારેય કોઈ મુશ્કેલી નથી. તમારે ફક્ત તમારા મનને શાંત રાખવાનું છે અને કોઈપણ સંજોગોમાં આપણે શિસ્તનું પાલન કરવાનું છે તે સંકલ્પને ભૂલશો નહીં. નંબર ત્રણ, આળસ સફળતાની દુશ્મન છે. આળસ તમારું જીવન બરબાદ કરી શકે છે. જો તમે તમારા કાર્યો સમયસર પૂરા નહીં કરો તો તમે સમસ્યાઓથી ઘેરાઈ જશો. આળસ છોડવી ખૂબ જ જરૂરી છે, નહીંતર તમારા મિત્રો તમને છોડી દેશે. આળસુ થવાથી શરીર અને સમય બંનેનો નાશ થાય છે.
એકવાર સમય પસાર થઈ જાય તે ફરી ક્યારેય આવતો નથી. એટલા માટે વ્યક્તિએ આળસ કર્યા વિના સમયસર પોતાનું કામ પૂરું કરવું જોઈએ. નંબર ચાર, છેતરપિંડી ન કરવી જોઈએ. જો તમે કોઈની સાથે છેતરપિંડી કરો છો, તો તમારી ઇમેજ ખરાબ થઈ જાય છે અને કોઈ તમારા પર ભરોસો કરતું નથી. આનાથી તમારા વ્યવસાયની સાથે સાથે તમારા અંગત જીવનને પણ અસર થાય છે. સફળ થવા માટે લોકોનો વિશ્વાસ જીતવો જરૂરી છે. નંબર પાંચ, અહંકાર. અહંકાર જીવનને ઊંડા પાતાળમાં ધકેલી દે છે, જ્યાં માત્ર અંધકાર છે. એટલે કે જો તમે અહંકારી હશો તો તમારી સાથે રહેવું કોઈને ગમશે નહીં અને તમે એકલતા અનુભવવા લાગશો. આપણે જાણીએ છીએ કે રાવણ પોતાની શક્તિઓ વિશે ઘમંડી હતો, જેના કારણે તેનો અંત આવ્યો. સમાજમાં પૈસા હોય, બુદ્ધિ હોય કે નામ હોય, અહંકારના કારણે આ બધું નાશ પામે છે અથવા તેનું કોઈ મહત્વ નથી. નંબર છ, ક્યારેય લોભી ન બનો. લોભ અથવા લાલચ જીવનમાં અસંતુલન પેદા કરે છે, જેના કારણે તમે હંમેશા ચિંતિત રહો છો. ક્યારેય લોભી ન બનો. જે મળે તેનાથી સંતુષ્ટ રહેવું જોઈએ. એવું નથી તમારે આગળ વધવાની ઈચ્છા છોડી દેવી જોઈએ અને સ્થિરતા અપનાવવી જોઈએ. લોભી ન હોવાનો અર્થ એ છે કે જો વસ્તુ સંપૂર્ણ હોય તો તેમાંથી વધુની ઈચ્છા રાખવી વ્યર્થ છે. નંબર સાત, શિક્ષણ. શિક્ષણ મેળવવું મહત્વપૂર્ણ છે. તે તમને બુદ્ધિશાળી અને વિષમ પરિસ્થિતિઓમાં નિર્ણય લેવા સક્ષમ બનાવે છે. જો તમે શિક્ષિત હોવ તો તમારા માટે સમસ્યાઓમાંથી બહાર નીકળવું સરળ બને છે અને તમને સમાજમાં માન-સન્માન પણ મળે છે. શિક્ષણને ખૂબ મહત્વ આપવું જોઈએ અને તે ધ્યાનમાં રાખવું જોઈએ કે ઘરની સાથે સમાજ પણ શિક્ષિત બને. નંબર આઠ, બીજાની ભૂલોમાંથી શીખો.
ચાણક્ય કહે છે કે આપણે બીજાની ભૂલોમાંથી શીખવું જોઈએ, જેથી આપણે તે જ ભૂલ ન કરીએ અને તેના કારણે થતા નુકસાનથી બચી શકીએ. આ દુનિયામાં એવા ઘણા લોકો છે જે અન્ય લોકોની ભૂલોથી થતા નુકસાનને નજરઅંદાજ કરે છે, પરંતુ આપણે આવું બિલકુલ ન કરવું જોઈએ. નંબર નવ, તમારી ક્ષમતાઓનું યોગ્ય મૂલ્યાંકન કરો. તમારી ક્ષમતાઓનું યોગ્ય મૂલ્યાંકન કરો તો જ તમે સફળતા પ્રાપ્ત કરી શકશો. આપણે પહેલા આપણી ખામીઓ અને શક્તિઓથી વાકેફ થવું જોઈએ. આમ કરવાથી લક્ષ્ય હાંસલ કરવું સરળ બને છે. આ દુનિયામાં દરેક વ્યક્તિમાં અલગ અલગ ક્ષમતાઓ હોય છે. તેના આધારે આપણે જીવનમાં આગળ વધીએ છીએ અને આપણા લક્ષ્યોને પ્રાપ્ત કરીએ છીએ. તમારી ક્ષમતાનું મૂલ્યાંકન કરવાથી તમને ખબર પડે છે કે તમારે ક્યાં સુધારો કરવાની જરૂર છે.